મિત્રો, ગ્રામસભાનું મહત્ત્વ શું છે? જે પણ ગ્રામ પંચાયતમાં કે ગામના અન્ય સ્થળે ગ્રામ સભા બોલાવવામાં આવે છે એનો સાચો અર્થ શું છે, તો તે અંગે વાત કરીશું ને આવનારા વિડીયોમાં પણ ગ્રામસભાની પ્રેક્ટિકલ અને થિયરિકલ દરેક ચર્ચા આ યુટ્યુબ ચેનલ પર કરવાના છે. તો દરેક મિત્રોને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને વિડીયો પસંદ પડે તો તેને લાઈક કરવા વિનંતી અને વિડીયોના અંત સુધીને બન્યા રહો તેવી વિનંતી. નમસ્કાર, હું રઘુવીરસિંહ ચૌહાણ. મિત્રો, ગ્રામસભાનું મહત્ત્વ, એનો સાચો અર્થ અને ગ્રામસભામાં લોકોનો અવાજ ખરેખર સાંભળવામાં આવે છે કે નહીં તે અંગેની વાત કરીશું. તો ગ્રામસભા છે શું? મિત્રો, ગ્રામ પંચાયતમાં અને ગામમાં જે પણ મતદાર યાદીમાં નોંધાયેલો મતદારો છે એ બધાની થઈને બને છે ગ્રામસભા. એમાં જે પણ મતદારો નોંધાયેલા છે એ બધા જ લોકો આવી જાય, યુવાન હોય, વડીલ હોય, બધા જ લોકો આવી જાય. ભારતના બંધારણની કલમ બસો તેતાલીસ એ અને ગુજરાત પંચાયત અધિનિયમ મુજબ ગ્રામસભા એ લોકશાહીનું સ્તર માનવામાં આવે છે. જેમ કે કેન્દ્ર સરકારની સાંસદ સભા, આપણા ગુજરાતમાં વિધાનસભા છે, એમ ગામના લોકોની સભા એટલે ગ્રામસભા. જે રીતે સાંસદમાં વિધાનસભામાં સવાલો ઉઠતા હોય છે, જે રીતે ચર્ચા કરવામાં આવે છે, એ રીતે સેમ ગ્રામસભામાં ચર્ચા કરવામાં આવતી હોય છે. પરંતુ ગ્રામસભા એ ફક્ત ચર્ચાનો વિષય નથી. ગ્રામસભા પાસે કાયદેસરની શક્તિ છે. કઈ કઈ શક્તિ છે? ગામમાં થતા વિકાસની યોજનાઓને મંજૂરી આપવાનો અધિકાર ગ્રામસભા પાસે છે. ગ્રામ પંચાયતમાં થતા કામોમાં નજર રાખવાનો અધિકાર પણ ગ્રામસભા આપે છે. બજેટની ચર્ચા હોય, ગામમાં થતા વિકાસના કામોના બજેટ હોય, ખર્ચ હોય, એ બધાની ચર્ચા કરવા માટે ગ્રામસભા એ મહત્ત્વનું સ્તર છે. અને જ્યારે પણ ગ્રામીણ ક્ષેત્રોમાં, ગામોમાં વિકાસના કામ હોય કે અન્ય કામો હોય, તેમાં કોઈ પણ ગેરરીતિ થાય તો ગ્રામસભામાં ગામના લોકો અવાજ ઉઠાવી શકે છે. પરંતુ ગુજરાતમાં ગ્રામસભામાં મોટાભાગે તમે જોયું હશે કે વિવાદો સર્જાતા હોય છે, લોકો મારામારી પર આવે છે, ત્યાં સુધીને અટકતું નથી અને છેલ્લે ગ્રામસભાનો મુદ્દો આખો પોલીસ સ્ટેશનમાં જતો રહે છે. એ પણ આવનારા વિડીયોમાં વાત કરીશું. પરંતુ જો ગ્રામસભા સક્રિય હોય, જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે, સરપંચ હોય, ઉપસરપંચ હોય, સભ્ય હોય, ત્યાંના વહીવટી અધિકારી હોય, જો એ ઈચ્છે તો સક્રિય ગ્રામસભા પણ યોજાઈ શકે છે. એ કઈ રીતે?
તો ગામમાં જે પણ વિકાસના કામો થતા હોય, રોડ રસ્તા હોય, પાણીના હોય, નાળા હોય, ગટર વ્યવસ્થા હોય, સ્ટ્રીટ લાઇટ હોય કે અન્ય કોઈ પણ વિકાસના કામો, એમાં સુવિધા સાચી રીતે મળે અને જે પણ પ્રશ્ન ઉઠતા હોય એની પર સચોટ જવાબ મળે તો ગ્રામસભા એ રીતે સક્રિય થઈ શકે છે. જ્યારે પણ ગ્રામસભામાં સાચા પ્રશ્નોની રજૂઆત થતી હોય તો એના અવળા તર્ક વિતર્ક કર્યા વગર જો સાચો સચોટ જવાબ આપવામાં આવે તો ગ્રામસભા સક્રિય થઈ શકે. પરંતુ ગુજરાતમાં ગ્રામસભા સક્રિય કેમ નથી? કારણ કે કોઈ પણ ગામના કોઈ પણ વ્યક્તિ અવાજ ઉઠાવે ત્યારે એને સાચો જવાબ નથી મળતો. કોઈ કામની વાત કરે તો તમારું કામ થઈ જશે, પરંતુ ત્યાર પછી પણ યોગ્ય નિરાકરણ ના આવે ત્યારે જ ગ્રામસભામાં વિવાદો સર્જાતા હોય છે. હવે આવા વિવાદો સર્જાતા હોય તો લોકો ગ્રામસભામાં આવવાનું છોડી દે છે. કેમ છોડી દે છે? કે લોકો ડરે છે કે ગ્રામસભાનો મુદ્દો પોલીસ સ્ટેશને ના પહોંચી જાય. પરંતુ એવું નથી. ગ્રામસભામાં લોકો આવતા કેમ નથી? લોકો કેમ ગ્રામસભાની અવગણના કરે છે? તો ગ્રામ પંચાયતમાં જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે, સરપંચ હોય, ઉપસરપંચ હોય, સભ્યો હોય, વહીવટી અધિકારી હોય, એ લોકો સાચી માહિતી આપવા માટે સક્ષમ નથી. અને ગામ લોકોની પણ ભૂલ હોય છે કે અમારા બોલવાથી શું થશે એવી માનસિકતા ધરાવે છે. જ્યારે જાણીબુજીને જાણપૂર્વક ગ્રામસભાની માહિતી છુપાવે છે અને ગ્રામસભા બોલાવવાની હોય એનું સ્થળ, તારીખ એ જાહેર નથી થતી, એટલા માટે ગ્રામસભામાં લોકો હાજરી આપતા નથી. પરંતુ આ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરવા વિનંતી, બને તેટલી કોશિશ કરજો જેથી ગ્રામસભા યોગ્ય રીતે ભરાય એ રીતે ઘણા લોકોનું સપનું પણ હશે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી. ખરેખર ગ્રામસભામાં ગામ લોકોની જવાબદારી બને છે કે ગ્રામસભા યોજાય ત્યારે સમયસર હાજર રહે, પ્રશ્ન પૂછે, સૂચન આપે અને શાંતિપૂર્વક સૂચન કરે, શાંતિપૂર્વક સવાલ કરે. જો તમે શાંતિપૂર્વક સવાલ કરો છો તો સામે શાંતિપૂર્વક જવાબ મળશે જ. જો તમે ગ્રામસભામાં ઉગ્ર વલણ ધરાવશો તો સામેથી પણ ઉગ્ર વલણ આવશે જ. એ રીતે તમારે સવાલ કરવાના છે. જો સક્રિય રીતે ગ્રામસભા યોજાય તો ફક્ત ચૂંટાયેલા પ્રતિનિધિ નહીં, ગામના દરેક લોકો પણ ગામના થતા વિકાસમાં ભાગીદાર બની શકશે. બસ આટલું જ કહેવું હતું. આગળના તમામ વિડીયોને જોવા વિનંતી, લોકોને શેર કરવા વિનંતી અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.